દાહોદના સંજેલીના પ્રતાપપુરા પીછોડા રોડ પર મસ્ત મોટું ગાબડું, વાહન ચાલકોમાં ભયનો માહોલ. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલા પ્રતાપપુરા અને પીછોડા ગામને જોડતા માર્ગ પર ચબોટા નદીના પુલ નજીક એક મોટું ગાબડું પડ્યું. આ ગાબડાના કારણે વાહન ચાલકો અને સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે અને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મળતી માહિતી મુજબ પ્રતાપપુરા અને પીછોડા ગામ વચ્ચે આવેલા રસ્તા પર ચબોટા નદી પસાર થાય છે. તાજેતરમાં પુલ નજીકના માર્ગનો એક મોટો હિસ્સો ધસી પડ્યો, જે કારણે એક વિશાળ ગાબડું સર્જાયું છે. આ ગાબડું એટલું મોટું છે કે વાહનોને પસાર થવામાં ભારે મુશ્કેલી પડે છે અને અકસ્માતનો ભય સતત તોળાઈ રહ્યો છે. ખાસ કરી રાત્રિ સમયે વાહન ચાલકો માટે આ રસ્તો અત્યંત જોખમી બની ગયો છે. ગ્રામજનોના માર્ગ અંગે મકાન અને માર્ગ વિભાગને અનેકો વાર રજૂઆત કરી. તેમની મુખ્ય માંગ છે કે તાત્કાલિક આ બાબતે ધ્યાન આપે અને સમારકામની કામગીરી શરૂ કરે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર જો આ ગાબડાનું સમારકામ વહેલી તકે કરવામાં નહીં આવે તો કોઈ મોટી દુર્ઘટના થવાની સંભાવના છે. હાલમાં સ્થાનિક લોકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ સવાલ કરી રહ્યા છે કે આખરે તંત્ર ક્યારે જાગશે અને ક્યારે આ સમસ્યાનું નિરાકરણ લાવશે? અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.